ચાલો, 6 વાગી ગયા છે, તો આપણે આજે એક સરસ મજાની રેસીપી લઈને આવ્યા છીએ. તો બધા ફટાફટ જોડાઈ જાઓ, પછી આપણે આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ. હેલો, ફટાફટથી બધા આવી જાઓ. કોઈ આવી ગયા હોય તો મેસેજ કરજો, જેથી કરી મને ખબર પડે કે બરાબર દેખાઈ રહ્યું છે બધાને. કોઈ લાઈવમાં આવી ગયું હોય તો મને પ્લીઝ મેસેજ કરી દો. Hello, happy Monday G, thank you. આજે આપણે સરસ મજાની એક રેસીપી શીખવાના છીએ, જે શિયાળામાં ખૂબ જ મજા આવે. તો રેસીપીનું નામ છે manchow soup. હેલો, મેં કલા રામોલિયા. હું કલા રામોલિયા સુરતથી CookingstudiobyKalaમાં તમારું સ્વાગત કરું છું. હેલો, તો આપણે આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સબસે પહેલે મેં ચલીએ. હેલો હેલો ઓલ, આજે મનચાઉ સૂપની રેસીપી હું બતાવવા જઈ રહી છું, જેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ હું તમને બતાવી દઉં. ચાલો, દેખાઈ રહ્યું છે બધાને? મેસેજ હામાં કરો, યસ કરો તો ખબર પડે કે બધા જોઈ રહ્યા છે.
દેખાય છે બધાને? તો આપણે manchow soup બનાવવાનું છે, તો એના માટે સૌથી પહેલાં મેં અહીંયા આ રીતે ગાજરના છિલકા, કોબીજ અને ડુંગળીના છિલકા લીધા છે. તમને એમ થતું હશે કે એ શેના માટે છે, તો આ બધું આપણે સ્ટોક, વેજીટેબલ સ્ટોક બનાવવાનો છે એના માટે છે. આને આપણે સારી રીતે ધોઈ અને મેં અહીંયા પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તમે જોઈ શકો છો કે પાણી ગરમ થઈ રહ્યું છે આપણું બીજી સાઈડ. તો તેમાં મેં આપણે આ છિલકાને મેં ધોઈ લીધા છે સારી રીતે, તો એ આપણે આમાં અંદર ઉમેરી દેવાના છે, જેથી કરીને આપણને વેજીટેબલ સ્ટોક મળી રહે. અને સારી રીતે આપણે તેને 10 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. હવે બીજું મેં રેસીપીમાં અહીંયા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આ છે soya sauce, vinegar, tomato ketchup, red chilli sauce, ડુંગળીનો જે લીલો ભાગ આવે છે એ લીધો છે, ગાજર છે એકદમ બારીક ચોપ કરી લીધું છે, કોબીજ છે. આ બધું આપણે એકદમ બારીક બારીક એકદમ ઝીણું ઝીણું ક્રશ કરવાનું છે. અને ડુંગળી લીધી છે, લીલી ડુંગળીનો જે ઉપરનો ભાગ આવે છે એ લીધો છે. પછી મીઠું લીધું છે, કોર્નફ્લોર, મરીનો ભૂક્કો લીધો છે અહીંયા, અને 20એક નંગ જેટલી આશરે લસણની કળીઓ છે અને આદુનો ટુકડો છે એ લઈ લીધો છે. ત્યારબાદ મેં અહીંયા તળેલા નૂડલ્સ લીધા છે, જે આપણે manchow સૂપમાં ઉપરથી સર્વ કરીશું. હેલો, દેખાઈ રહ્યું છે બધાને? તો એ એકદમ બારીક ચોપ આ બધું મેં આ રીતના જે ક્રશર આવે છે એમાં કરેલું છે. આ રીતે મેં અહીંયા ક્રશર લીધું છે, તેમાં આપણે આસાનીથી આ મેં અત્યારે અહીંયા એક મોટો આદુનો ટુકડો લીધો હતો અને લસણની કળીઓ લીધી હતી, તે ઉમેરી દઉં છું આમાં હું. અને આમાં ઉમેરીને ક્રશ કરશો તો તમે એકદમ બારીક બારીક જે બહાર manchow સૂપમાં તમને જોવા મળશે કે ઝીણી ઝીણી કણી હોય છે, કટકી હોય છે, તો એ રીતે જોવા મળશે. હેલો, દેખાઈ રહ્યું છે બધાને? અને આ ક્રશરમાં હું ક્રશ કરી દઉં છું. આ રીતે હાથેથી જ ક્રશ કરવાનું છે, આવી રીતે પ્રેસ કરીને.
manchow સૂપની સરસ મજાની રેસીપી. ચાલો ફટાફટ જોડાઈ જાજો બધા. તમે જોઈ શકો છો કે એકદમ ક્રશ નથી થયું, આ રીતે ઝીણી ઝીણી ટુકડીઓમાં ક્રશ થયું છે. આ મશીનમાં થાય છે, તેમજ જે પેલું દોરીવાળું મશીન આવે છે એમાં પણ આટલું જ બારીકાઈથી ક્રશ થશે. તો હવે આપણે આગળ પ્રોસેસ કરીશું, જેમાં આપણે આપણો સ્ટોક સરસ બની રહ્યો છે. એકદમ આ લીલા શાકભાજીમાંથી આપણને એકદમ વેજીટેબલ સ્ટોક સારો એવો મળશે. તમે જોઈ શકો છો, તમને બતાવું નજીકથી. વેજીટેબલ સ્ટોક કહેવાય છે આને, જે manchow સૂપમાં ઉપયોગમાં આવે છે. આપણે આ છિલકાઓને એને ફેંકી દેતા હોય છે, પણ એમાંથી આટલો સરસ વેજીટેબલ સ્ટોક મળશે. હેલો હેલો બિનલબેન. તો હવે હું મારી રેસીપી બતાવું આગળ કે આગળ શું કરશું આપણે. તો એના માટે મેં અહીંયા એક પેન લઈ લીધી છે. તેને આપણે એકદમ ધીમા ગેસે રાખવાની છે અત્યારે. Thank you. પણ હજી બનવાનું બાકી છે બિનલબેન. મેં અહીંયા એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લીધેલું જે લસણ અને ડુંગળી છે, લસણ અને સોરી આદું છે એ લઈ લઉં છું. એકદમ ઝીણું સમારી લીધું છે અહીંયા મેં. તમે જોઈ શકો છો કે કેટલી સરસ કણીવાળી કટિંગ થઈ છે આપણી. Thank you બોસ્કી. તો અહીંયા મેં એક પેન ગરમ કરવા માટે મૂકી દીધી છે. તેમાં આપણે ખાલી એક ચમચી જેટલું જ તેલ લેવાનું છે, એક મોટી ચમચી જેટલું.
અને તેમાં આપણે સૌથી પહેલાં આદુ અને લસણ જે આ એકદમ બારીક કટ કરેલા રાખ્યા છે તે ઉમેરી દેવાના છે. તે થોડા સોતે થાય એટલે આપણે તેમાં આ રીતે લીલી મરચી, હું વધારે તીખું નથી બનાવવાની કેમ કે મારા બાળકો ખાશે એટલે, તો એના માટે મેં અહીંયા મરચી ઉમેરી દીધી છે આ રીતે કટ કરીને. તમે તમારી પસંદ મુજબ વધારે ઓછું લઈ શકો. ખાલી અડધી મિનિટ સુધી જ રાખવાનું છે આ. ત્યારબાદ તેમાં આપણે એકદમ બારીક સમારેલી ડુંગળી ઉમેરી દેવાની છે અને એને પણ આપણે સોતે કરી લઈશું આ રીતે. ગાજરને ચડતા થોડી વાર લાગશે એટલે આપણે ગાજર અને કોબીજ પણ ઉમેરી દઈશું. અહીંયા હું બધું અડધો અડધો કપ જેટલું લઉં છું, એટલે કે નાનો કપ લીધો છે. જો કપના મેજરમેન્ટથી તમે લેતા હોય તો 1/4 કપ જેટલું જ લેવાનું છે બધું. તમને બધાને દેખાઈ રહ્યું છે? ક્લીન અવાજ આવી રહ્યો છે મારો? તો આ બધું 2 મિનિટ સુધી ખાલી ગરમ થાય અને એકદમ નરમ પડી જાય ત્યાં સુધી જ રાખવાનું છે. Thank you. Clean આવે છે ને અવાજ? હા, બોસ્કીજી, ગાર્લિક અને જિંજર બંને મેં એકદમ બારીક બારીક ચોપ કરીને ઉમેરેલ છે સૌથી પહેલાં, જેનાથી સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મનચાઉ સૂપનો. તમે લોકો manchow soup કઈ રીતે બનાવો છો એ પણ મને કહેજો, તો હું નવી રીતે પણ ટ્રાય કરું.
તમે જોઈ શકો છો કે આપણું આ સરસ એકદમ નરમ પડવા લાગ્યું છે ધીમે ધીમે. Thank you બોસ્કીજી. આ રીતે થોડું નરમ પડી જાય એટલે આપણે તેમાં બધા સોસ ઉમેરી દઈશું. તેમાં હું સૌથી પહેલાં હવે આપણે આ વેજીટેબલ સ્ટોકનું પાણી એકદમ ઉકળી ગયું છે તો હું તેને બંધ કરી દઉં છું અને આપણે બધા સોસ ઉમેરીશું, જેમાં મેં અહીંયા ચીલી સોસ એક મોટી ચમચી જેટલો ઉમેરી દીધો છે. ત્યારબાદ થોડું સ્વીટ લાગે એના માટે આપણે ટોમેટો કેચઅપ ઉમેરીશું, એ પણ એક ચમચી ઉમેરેલ છે. સ્વીટ સોસ કે પછી ચીલી સોસ તમે તમારા ટેસ્ટ મુજબ ઓછો વધારે કરી શકો, પણ વિનેગર આપણે ખાલી અડધી ચમચી જ ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો કે આટલું જ મેં ઉમેર્યું છે. અને હવે સોયા સોસ એ પણ આપણે એક મોટી ચમચી જેટલો જ ઉમેરીશું, વધારે નથી ઉમેરવાનો. અહીંયા આપણે અત્યારે મીઠું બિલકુલ ઉપયોગ નહીં કરીએ. દેખાઈ રહ્યું છે ને? જો બધા સોસ નાખતા સીધું આપણું મિશ્રણ એકદમ ચડી જશે. આ રીતે દેખાઈ રહ્યું છે ને? તો હવે આપણે તેમાં બિલકુલ વાર લગાડ્યા વગર વેજીટેબલ સ્ટોક, આપણે જે પાણી આ રીતે બનાવેલું છે વેજીટેબલ સ્ટોકનું, એ ઉમેરી દઈશું. આ રીતે સાઈડમાંથી થોડું થોડું લેતા જઈ ઉમેરી દઈશું તેમાં. આ પાણી ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સૂપ જાણે બહારનું પીતા હોય એવું જ લાગશે. સાઈડમાંથી આપણે આ રીતે પાણી લેતા જઈશું. આ બધા વેજીટેબલ, આ સ્ટોક મેં બધા વેજીટેબલના જે પાંદડા આપણે શાક સુધારીએ અને પછી જે વધે છે એ ઉમેરેલા છે, એનો સ્ટોક બનાવેલો છે, જેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. આ રીતે આપણે હજી પાણી ઉમેરતા જઈશું.
તો મેં અહીંયા આશરે 2 કપ જેટલું, મોટા 2 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. અને તમે જોઈ શકો છો કે દેખાવ કેટલો સરસ આવી રહ્યો છે સૂપનો. તમારી પાસે સૂપની કોઈ નવી રેસીપી હોય તો મને ચોક્કસથી જણાવજો, અને આ રેસીપીમાં કંઈ થોડી મિસ્ટેક થતી હોય તો તમે મને ચોક્કસથી કહેજો. તમે નવી રીતે બનાવતા હોય તો તે પણ મને જરૂરથી જણાવજો. ધીમે ધીમે આપણું સૂપ ઉકળી રહ્યું છે. આપણે હવે એને 2 મિનિટ સુધી સતત એકદમ ઉકાળવાનું છે. ત્યારબાદ તેમાં આપણે મીઠું બિલકુલ ઓછું નાખીશું, આપણે ખાલી ચપટી જેટલું, કેમ કે બધા સોસમાં આપણે મીઠું ઉમેરેલું છે, હોય જ છે, એટલા માટે આપણે અહીંયા મીઠું થોડું જ ઉમેરીશું. અને ત્યારબાદ 1 ચમચી જેટલું આપણે મરી પાવડર ઉમેરીશું, કે જેનાથી આપણો સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જોતાં જ ખાવાનું મન થઈ જશે એટલું સરસ આ સૂપ બન્યું છે. તમે જોઈ શકો છો કે દેખાવમાં જ કેટલું સરસ લાગી રહ્યું છે. હવે આપણે અહીંયા એક વાટકીમાં 1 ચમચી જેટલી કોર્નફ્લોરની સ્લરી બનાવી લઈશું. 1 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે મેં અહીંયા. ગાંઠા ના પડે એ રીતે આપણે એની સ્લરી બનાવી લઈશું અને ધીમે ધીમે ઉમેરીશું કે જેથી કરી ગાંઠા તેમાં ના પડે. તમને મારી રેસીપીઓ કેવી લાગે છે? તમે જોઈ શકો છો કે સૂપ આપણું ઉકળી રહ્યું છે સરસ મજાનું. અને તમે કોઈ રેસીપી બીજી શીખવા માંગતા હોય તો મને કહેજો, તમારા માટે હું એ રેસીપી પોસ્ટ કરી આપીશ. અને મારી ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને, જેથી કરી મને નવી નવી રેસીપી લાવવાનું વધારે વધારે મન થાય.
તો આપણું soup અહીંયા તમે જોઈ શકો છો કે થોડું થોડું ઉકળી ગયું છે અને સરસ દેખાઈ રહ્યું છે. મેં અહીંયા વેજીટેબલનો વધારે ઉપયોગ કર્યો છે, કેમ કે બાળકોને વેજીટેબલ આમ તો નથી ભાવતા, પણ સૂપમાં તેને ખૂબ જ પસંદ આવશે. તો હવે આ મેં સ્લરી જે બનાવી છે એ ધીમે ધીમે આમાં ઉમેરી દઈશ, જેથી સૂપની કન્સિસ્ટન્સી બહાર જેવી જ બિલકુલ આવી જાય અને soup એકદમ ગાઢું થઈ જાય. હેલો દીપાજી, દેખાઈ રહ્યું છે soup તમને? manchow soup જોઈને જ ખાવાનું મન થઈ જશે. તમે જોઈ શકો છો કે ખાલી એક જ મિનિટમાં આપણું soup ઘાટું થવા માંડ્યું છે. કંઈ વાંધો નહીં દીપાબેન, આ રેસીપી તમે પછી પણ જોઈ શકો છો મારી ચેનલમાં, અને જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. સરસ soup આપણું ઉકળી રહ્યું છે. હા, પાર્સલ કરી દઈશ હો બેન. આપણે વધારે પડતું આને વધારે ઉકાળવાનું નથી, કેમ કે જો એકદમ વધારે પડતું ઉમેરીશું તો આ ઉકાળીશું તો આ વેજીટેબલનો ક્રંચ નીકળી જશે. એટલે હવે આપણે જો તમારે હજી વધારે ઘાટું જોતું હોય તો હજી તમે થોડી કોર્નફ્લોરની સ્લરી આમાં જે બચેલી છે એ પણ હું ઉમેરી દઉં છું, જેથી તે થોડું વધારે ઘટ્ટ થઈ જાય. અને હવે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી 2 મિનિટ માટે જ રાખીશું. હવે આપણે ગેસ અહીંયા બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ soup દેખાઈ રહ્યું છે. હજી તમારે જો ઘાટો કલર એકદમ બહાર જેવો જોતો હોય તો તમારે અહીંયા થોડું વધારે સોયા સોસ ઉમેરવો, જેથી કરી તમને બહાર જેવો કલર દેખાશે. બાકી ટેસ્ટ તો આ જ આવશે.
હવે સૂપમાં આપણે થોડા ધાણા ભાજી પણ ઉમેરી દઈશું. ગ્રીન ગ્રીન, એકદમ ગ્રીન ગ્રીન થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે તેમાં આપણે લીલી ડુંગળીનો અને લસણનો જે લીલો ભાગ આવે છે એ મેં અહીંયા ઝીણો એકદમ સમારીને રાખી દીધો છે, તે પણ આપણે થોડો અહીંયા ઉમેરી દેવાનો છે આ રીતે. હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરી લઈશું. આ રીતે હું અહીંયા એક બાઉલમાં તેને લઈ લઉં છું. આપણું soup ઘાટું પણ સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેમાં પણ ઉપરથી થોડું કાચું ડુંગળી લસણ ઉમેરી દઈશું, જેનો ટેસ્ટ આ સૂપમાં ખૂબ જ સરસ આવશે. અને સાથે આ સૂપની સાથે મેં અહીંયા હમણાં જ હજી નૂડલ્સ ફ્રાય કરીને પણ રાખી દીધા છે. આ નૂડલ્સ ફ્રાય કઈ રીતે કરવા તેની રેસીપી જોતી હોય તો તમે મને જણાવજો. તો આ નૂડલ્સ આપણે આમાં ઉપરથી ઉમેરી દઈશું. તો તૈયાર છે સરસ મજાનું manchow soup. કોઈને પીવું હોય તો આવી જઈ શકે છે. તો એને ટેસ્ટ કરીને હું જ બધાની પહેલાં તો જોઈ લઉં કે કંઈ ઘટતું હોય તો આપણે તેમાં ઉમેરી શકીએ. મીઠું આમાં મેં થોડું ઓછું નાખ્યું છે અને વેજીટેબલ બહુ બધા નાખ્યા છે. soup આપણું એકદમ સુપર બન્યું છે. તો આ રેસીપીથી ઘરે તમે પણ જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે.
તો આજની મારી લાઈવ અહીંયા જ પૂરી કરું છું. તો જે પણ નવા મારી ચેનલમાં આવ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મળીએ નવી રેસીપી સાથે.